એજન્ડા નંબર એકમાં જે આપણે ફાયર બ્રિગેડની પાછળ ઉમેદ સેન્ટર બનેલું છે, એમાં સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે થયેલું નથી, એટલે આપણી જે સરકારની સુવિધાઓ મળે, સહાય મળવી જોઈએ, એ મળતી નથી. અત્યારે તમામ ખર્ચ આપણે નગરપાલિકાના સ્વનિધિમાંથી આપણા માન્ય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ સૂચન કર્યું છે એ પ્રમાણે છાયા એસએસસીનો ગેટ છે ત્યાંથી નવાપરા થઈને જે રતનપર વડોદર રસ્તો જાય છે, રસ્તો પહોળો થઈ જાય તો એવી જ રીતે આપણે હમણાં ખૂબ જે તાજેતરમાં વરસાદ આવેલો ને એને કારણે આપણે તાત્કાલિક જે આવશ્યક સેવાઓ આપવી પડી, તાત્કાલિક મોટરના પંપ સેટ મૂકવામાં આવેલા અને તાત્કાલિક ધોરણે યોજનાની મુદત વધારાની માંગણી કરેલી છે, એ માંગણીને પણ આપણે મંજૂરી આપીએ છીએ. એ જ રીતે સોલર.
આજરોજ porbandar છાંયા nagarpalikaમાં જનરલ બોર્ડ સ્પેશિયલ સામાન્ય સભા મળેલ હતી, જેમાં જે જરૂરી હતા ડિઝાસ્ટર પછીના મુદ્દાઓ એને વધારે લઈ લીધેલા છે આપણે. જેમ કે રોડ રીસર્ફેસિંગ, પાણીના લીધે ઘણા બધા રોડોમાં પ્રોબ્લેમ થયો છે, તો રોડ રીસર્ફેસિંગનું કામ લીધેલું છે. અને જે આપણી ઓડદર ગૌશાળા porbandar છાંયા nagarpalika સંચાલિત છે, તો ગૌશાળાને પણ આપણે ટ્રસ્ટ did કરીએ તો આપણને જે થોડી વધુ ગ્રાન્ટ સરકારશ્રીની આવે તો આપણે ગૌ માતાને વધુ ચારો દઈ શકીએ, એ પણ આમાં એજન્ડા લીધેલ છે. બાકી બધા ઘણા વહીવટી પ્રક્રિયાના પણ એજન્ડા છે. અને મેળો આપણો જે કેન્સલ થયો હતો અને નાના લોકોને કેશ ડોલ્સ પાછા દેવાના હતા, એ મુદ્દો પણ આમાં લઈ અને આપણે કેશ ડોલ્સ ચૂકવવાનું આજે અહીંયા મંજૂર કરવામાં આવેલ છે. પશુઓના કાયદાને લઈને જે બાબત છે કે જે લોકો હેરાન પરેશાન થાય છે, તો જે ગવર્મેન્ટનો રૂલ છે, સુપ્રીમ કોર્ટનો પણ આદેશ છે, એ મુજબ જે પ્રાઇવેટ પશુ ઉગારકો છે એ લોકોના ઢોરને આપણે સ્ટેપિંગ સ્ટેપલિંગ કરી અને નેમ આપશું. અને બીજું જે છે અહીંયા લતામાં વોર્ડ્સમાં જ્યાં પશુઓ હોય તો એને સ્થળાંતર કરીને ગૌશાળામાં આપણે લઈ અને લોકોને એની પરેશાની ન થાય એ મુજબ કાયદાકીય રીતે કાર્યવાહી કરવાથી લોકો થોડા સચેત થશે અને જે આ પશુનો ત્રાસ છે એ દૂર થશે. એ કારણ કે પોલીસ સ્ટેશન છે ત્યાં પણ પબ્લિક સર્વિસીસ હોય છે, તો પોલીસ સ્ટેશનને અડીને છે તો એ લોકો એનું રિપેરિંગ કરાવે છે, તો એને પણ ત્યાં ગાર્ડન વિકસાવવું છે. તો ગાંધી ગાંધીજીની પ્રતિમા છે, તો લોકો જ્યાં વિઝિટ કરતા હોય તો ગાંધીજીની પ્રતિમાનું પણ સરસ રીતે ધ્યાન રહે અને ત્યાં બગીચો વસાવે તો બગીચાનું પણ એ લોકો ડેવલપિંગ કરી અને બગીચાને ટાઈમસર પાણી ને બધું કરી અને એટલા માટે થઈને આપણે એ લોકોની આપણને રિક્વેસ્ટ આવી હતી કે અમને લોકોને આપો, તો અમે સાથે ભેળવી અને થોડું નાનું હતું ત્રિકોણ, તો પોલીસ સ્ટેશનમાં મર્જ થશે તો મોટો બગીચા જેવું થશે અને ગાંધીજીની પ્રતિમા વધુ રૂડી લાગશે. એમાં છે ને હવે વધુ ચર્ચા માટે થઈ અને આપણે લોકોએ આ જે હાલ ઠરાવ પેન્ડિંગ રાખેલો છે, કારણ કે જે નીતિ નિયમ હશે એ વધારે અમે લોકો પૂછશું અને વકીલોનો કે જેનો લેવાનો હશે એનો અભિપ્રાય લઈ અને પછી એને આગામી જનરલ બોર્ડમાં લેશું. એટલે હાલ પૂરતું અમે લોકોએ પેન્ડિંગ રાખેલું છે. નગરપાલિકાને ખબર છે વેટલેન્ડ, પણ સરકારશ્રીનો હમણાં જીયુડીએમમાંથી નવો પરિપત્ર આવેલ છે, તો એ પરિપત્રને અમે લોકો ફોલો કરી અને પાછું સરકારશ્રીને લખીને આપશું, કારણ કે જીયુડીએમમાંથી જ આદેશ આવ્યો છે કે આ ન ઓલું કરી શકાય. એટલા માટે થઈ અને આપણે ફેર વિચારણા લઈ અને જીયુડીએમ સાથે ચર્ચા કરી અને જો થવાનું કરવાનું થતું હશે તો આગામી બોર્ડમાં લેશું.